અરે ઓ બેટા, હું તને શું કહું, અ, તું બહુ કામ કરમાં બેટા, તું આરામ કર. અત્યારે તારે આરામ કરવો પડે. અ, પછી ભલે ને તું કામ કરતી, આમેય તે તું તો મારે કેટલી કામઢી છો, કેટલું કામ કરશો. અત્યારે તો હું ને તાર કાકી બેસી, તો પછી તું આરામ કર ને બેટા.
અરે બા, મને કાંઈ થતું નથી. હું કામ કરું ને તો મારો ટાઈમ વયો જાય. બેઠા બેઠા જ મને જરાય ગમે નહીં. ઈ કરતા મને કામ કરવા દ્યો. જ્યાં સુધી મારથી થાય ને ત્યાં સુધી કામ કરવા દ્યો મને.
ઈ વાત હાસી બેટા, તોય મને એમ થાય ને કે હું મારા વહુને થોડોક આરામ આપું, આવા ટાઈમે તો આરામ આપું. બેટા, તને અહીં હોરવે જ છે ને, હે? અ, ગમે તો છે ને, નકર આપણે ગામડે વિયા જઈએ હો વેલા હાર તમ તારે.
અરે બા, મને ગમે જ છે તમ તારે. આ મારા દેરાણીને કંકુ પગલા કરી નાખવી, પછી આપણે ગામડે જઈ.
હા, હું ઈ જ વિચારતી હતી બેટા કે આ આપણે ભૂરીના કંકુ પગલા થઈ જાય ને બસ આપણે ગામડે જઈ, બસ ઉપાધિ નહીં, બસ લગ્નની તારીખ ભલે નિરાતે લઈ નહીં.
હા, આ તો હુંય છે ને તમને ઈ જ કહેતી હતી કે આપણે કાકીને કહીને તો કાકી છે ને આ મામીને ફોન કરીને પૂછી લે કે પછી આપણે ડાયરેક્ટ હવે ભૂરીને ત્યાં ફોન કરવો. એમાં શું કરવું? મને તો કાંઈ સમજાતું નથી. તમે ને બાપુજી કયો એમ કરવી.
હાલ ને, હું તાર બાપુજીને ને ભૂરાને ને મોટાને પૂછી લઈ, પછી અ, તાર કાકીને પૂછી લે, હું ઈ કહે એમ કરશું.
એ બા, આ તો ઓલા સમજુ ડોહી રહ્યા ને એનો વહુનો ફોન આવ્યો.
ઉપાડ તો ખરા, સમજુ ડોહીને કાંક કામ હોય તોય કરાવ્યો હોય વહુ પાસે.
બા, લેપડીને સમજુ ડોહી બસ નકરી લપ જ કરશે હો. હું બસ જો જાજી વાર વાત નહીં કરું, તમને આપી દે, કહી દઉં છું પહેલા.
હા હા, પેલા ઉપાડ તો ખરા બેટા.
એ હાલો, આ જય શ્રી કૃષ્ણ, હું કરો છો?
જય શ્રી કૃષ્ણ, હું કરશો નીતા? તાર દેરની હગાઈ પતી ગઈ કે હું નવરી થઈ ગઈ હગાઈમાંથી?
હા હો ભાભી, આ નવરી થઈ ગઈ. આ તઈ તમે કહેતા હતા ને હગાઈમાં આવવાનું, તમે કેમ નો આવ્યા તઈ હે?
અરે હું કહું તને નીતા, આ તું માર હાહુને તો ઓળખ જ છો ને, કેવા છે. અ, તાર હાહુ એ માર હાહુને તેડાવ્યા નહીં ને, કોઈ સાંભળતું નથી ને તો તને કહું.
હા, કયો ને તમ તારે, કોઈ નથી સાંભળતું.
અરે તાર હાહુ એ માર હાહુને તેડાવ્યા નહીં ને તો આ માર હાહુ એ મને હગાઈ ન આવવા દીધી બોલ. અને ક્યારના મને કહેતા હતા ફોન કર દે મંગુ માસીને ફોન કર દે, મેં કીધું પછી કર દે. પછી જો અત્યારે મેં ફોન કર્યો, ઈ આમ થોડાક આઘા છે ને તો નથી સાંભળતા. અ, મેં કીધું લાય પહેલા હું નીતાર વાત કરી લઉં, પછી મારા હાહુને આપો. તો તાર તબિયત તો હારી જ ને હે? અ, મારા હાહુ કહેતા હતા તાર મહિના છે હે, તાર મહિના છે, હારું હારું લે, અ, જટ રાજન કુંવર જેવો દીકરો આવે, મા દીકરો બે જટ નવરા થઈ જાવ. અ, તે શું કરશો, તું નવરી થઈ ગઈ?
હા હો ભાભી, અમે તઈ જલ્દી નવરા થઈ જઈએ. માર હાહુ હોય, માર કાકીજી હાહુ હોય, હું હોય, અ, એટલે અમાર કામ કરતા વાર ન લાગે. આ તઈ આપો લ્યો તમાર હાહુને, માર હાહુને આપો.
હા હાલ આપું છું, ઈ બેઠા છે આમ બહાર ઓયડામાં, હું તારી રસોડામાંથી ન્યાથી કર્યો તો આ ચાલુ રાખજે, લે મારા હાહુને આપો.
લ્યો બા, આ સમજુ માસીને આપે છે, સમજુ માસી હારે વાત કરી લ્યો તમે.
હા લાય લાય, સમજુ માસી હારે વાત કરો. સમજુ માસીને બિચારાને હક નહીં થતું હોય. લ્યો બા, મંગુ માસીને ફોન છે, વાત કરો. હા લાય, ક્યારની કહેતી હતી તે અત્યારે ઠેઠ કરી દીધો, મારે નો વાત કરવી હોય મારી બેનપણી હારે. લાય લાય. હાલો, હું કરો છો મંગુબેન? હવે કેદી આવું છે? આ તમાર વગર તો અંધારા છે બાપા ગામડામાં. અ, તમાર વગર તો મન જરાય ગમતું નથી. હવે તમારે આવું છે કે હું પછી તમને મળવાની આવી જાઉં?
અરે સમજો બેન, હું કહું તમને, જો આ હગાઈમાંથી નવરા થયા, હવે અમે એવું વિચારવીશ કે નાની વહુના કંકુ પગલા હારવાર કરાવી દઈ. કંકુ પગલા કરીને પછી આવી નિરાતે, પછી હું ઉપાધિ ન રહે ને અમારે પાછું આવવાની ગામડે. પછી હવે તો અમારા નીતાની મહિના રહ્યા તો ઘડીએ વારે થોડું પછી ગામડેથી આ સિટીમાં આવી જાય કરાય, એટલે કંકુ પગલા કરાવીને પછી આવી. હારું હારું, આ તે કંકુ પગલામાં બધાને તેડાવવાના હશો ને તમે? ના રે ના, કંકુ પગલામાં હું બધાને તેડાવે, ઘર મેળે કરી નાખશો. કંકુ પગલામાં કાંઈ નથી તેડાવ્યા, હગાઈમાં તો જો કેટલા બધાને તેડાવ્યા હતા, એટલે કંકુ પગલામાં તો ટૂંકમાં કરવાનું છે.
એ બા, ઈ ડોહીન બહુ બધું કઈ કહેતા નહીં હોય, આખા ગામમાં વાવલ છે ડોહી.
હારું, આ તઈ કેદી કંકુ પગલા ગોઠવવાના, તારીખ નક્કી થઈ ગઈ? ના રે ના, હજી તો જો વેવાઈને પૂછવાનું છે કે કેદી તમે આવશો, પછી નાની વહુને તેડી આવશો ને વેવાઈ ની લોકો, એમ ટૂંકમાં ગોઠવી દેવું કંકુ પગલા. હારું, તઈ તઈ હું તને શું કહું, આપણે ઓલા નથી નાથા બાપા, એની છોકરી તો વહી ગઈ બોલો, કોકના છોકરાને લઈને. અર નાથા બાપાની છોકરી વહી ગઈ, પણ હતી જી લખણાળી જો ને, આખું ગામ કહેતું કે આ કોકને લઈને વહી જાહે, પાછ નાથા બાપાની માડીની તે જો ને કાંઈ ધ્યાન ન આપે. હા, એટલે જ હું આ મારું ફોન કહેતી હતી તું મને મંગુ માસીને ફોન કરી દે તો હું તમને સમાચાર આપી દઉં. પાછ મારું કેવું, હું સમાચાર ન આપું ને બધાને ત્યાં સુધી છે ને મને પેટમાં કે હક ન રહે હો મંગુબેન. હા, તઈ કોને લઈને વહી ગઈ ઈ કઈ ખબર પડી? હા, ઈ એનો ઓલા મોટા ભાઈની છોકરી નથી, એક દેર આયરે જ વહી ગઈ. કીધું હોત તો પેલા નો પરણાઈ દેત. આ તો જો કીધું હોય કે ન કીધું હોય શું ખબર, પણ આ જો વહી ગઈ એવા વાત સંભળાય છે. કાંઈ નહીં બીજું હું તો એમ તો એની મોટી છોકરીને સારું છે, તો એને દેર આયરે ગઈ કઈ દુખી નહીં થાય. હારું, તે કાંઈ બીજું કામ નથી ને સમજુ બેન તમારે? અરે મંગુ બેન, કામમાં તો મારે તમને ઘણી વાત કરવાની છે, પણ આ ફોનમાં તો કેટલીક વાત કરું. હવે તો કા તમે અહીંયા આવી જાઓ કા હું તમને ત્યાં મળવા આવું તો બધી વાતો થાય. હા હા સમજુ બેન, અમે છે ને થોડાક દીમાં આવી જાઓ હો. તે હાલો રાખું, જય શ્રી કૃષ્ણ. મેં તો સમજુ ડોહી જય શ્રી કૃષ્ણ બોલે ની પહેલા જ ફોન કાપી નાખ્યો, નકર પાછી એમ કે હા સાંભળો સાંભળો, હજી મારે આ વાત કેવી છે ને આ વાત કેવી છે. લપ કરતી હતી નાથા બાપાની છોકરી વહી ગઈ. આને તો આખા ગામની પંચાયત પોતાની કરે ને આખા ગામની કરે કાવો.
હા બા, ઈ એવા જ છે, એટલે જ મેં તમને કીધું કે હું વાત નહીં કરું, તમને દઈ દઈ.
હારું હાલ, તે આપણે હોલમાં બેહવી, હમણાં તાર કાકી આવશે પછી વેવાઈને એને ફોન કરવી. હાલ
થઈ ગઈ ને તમારી વાત? હવે મંગુ માસીની ગામડે નો આવી જાય ને ત્યાં સુધી કહેતા નહીં, મને ફોન કરી દ્યો.
હા હા, ઈ તો હાડી હું જય શ્રી કૃષ્ણ બોલું કાંઈ કહું નહીં પેલા ફોન કાપી નાખ્યો. લે કેવી છે ગોલીની.
એ બા, તો તમે સમજતા હોય તો તમે જ મારા ડાયા ડાયા બા છો, ડાયા ડાયા હાહુ છો, તોય તમે સમજતા નથી. આ એને વાત કરવી ન ગમતી હોય તો આ તમે હું કામ ઘડીએ વાર મારી પાસે ફોન કરાવતા હશો? હે, આ તમે તો કેવા ડાયા છો, તોય પાછા તમે સમજતા નથી.
લે વો, તે તો મને આઈસ કીધું ડાયા છો, આઈસ તું મને ઓળખી ગઈ. વો વો, આઈસ તું મને પારખી ગઈ. આ હમજુ ડોહી તાર હાહુ આખા ગામમાં ડાઈ છે, તને ખબર છે? મારી જેવું તો વો કોઈ ડાયું નથી ગામમાં.
હા બા, આ કાલ હું પાણી ભરવા ગઈ ને તો ન્યા ઓલા આવ્યા તા ને, ઓલા નથી નવી હમણાં લગન થયા જો ને, ઓલા આપણે ત્રીજું મકાન રહ્યું આમ બીજી શેરીમાં, ઈ કોણ ઓલા ક્યાં બાપા?
હા, હમણાં લગન થયા ઈ ને વો. હા, ઈ ઓલા માધા બાપા.
હા
હા, ઈ માધા બાપાના છોકરાની વહુ આવી હતી ને તો મને કે તમે હમજુબેનના છોકરાની વહુ છો? હા, મારા હાહુ કહેતા હતા કે હમજુબેન આખા ગામ ખાતે ડાયા છે, ડાયા નહીં પણ આ ઓલા કેવા કહેવાય દોઢ ડાયા છે એવું મારા હાહુ કહેતા હતા. ઈ કે એવું કહેતી બા તમને ડાયા નહીં ઉપર અડધા ડાયા, એટલે તમે તો બા દોઢ ડાયા છો નહીં? હે, એવું કહેતી હતી? આ હા હા હા, વો આજ તો મને આમ કે હરખ નથી હમાતો. તાર મને પેલા નો કહેવાય તો હું મંગુ ડોહીને કહે તે જો મારા વખાણ તો ગામમાં થાય છે, હું તો ડાય નહીં પણ ડાયરી ઉપર પાછી અડધી ડાય દોઢ ડાય છું એમ કેત. તો પછી બા હવે તમે છે ને આમ દોઢ ડાયા જ રહેજો ને સાના મુના ઘરે બેજો, ગામની પંચાયત બહુ કરતા નહીં. હારું હાલો તમે બેહો, માર કામ છે, હું જાઉં છું. તોય ડોહીને દોઢ ડાય કીધું તોય જોતો કેટલો હરખ થાય છે, ઈ નથી ખબર પડતી કે મારી કાપતા હતા. હે ભગવાન, આ ડોહીને સદબુદ્ધિ દે, આનું શું કરું? આમ જોવો તો ખરા, દોઢ ડાયા કીધા તો એને કે હરખ નથી હમાતો. હે ભગવાન, દોઢ ડાયા છે, હાવ હળંગ ડાયના પેટના છે. લે હવે માર વખાણ ગામમાંય થવા માંડ્યા. હાલ હાલ હું પેલા ઓલી કાશી ડોહીને કહી આવું, પછી જાવ હું આમ ઓલી જસુ ડોહીને કહી આવું, અને પછી મારે ઓલી ગોદાવરી રહી ને ઈ બહુ વાયડી થતી હતી એને કહી આવું, જો મારા વખાણ થાય છે, હું તો દોઢ ડાઈ છું. હાલ હવે હાલ હું જલ્દી જાઉં, ઈ ગોદાવરીને જ પેલા કહેવા જાઉં. હું તો દોઢ ડાઈ છું. ઓહો, મારા વખાણ થાય. આ માર વહુ એમ તો હારી છો, જો ગામમાં વખાણ થતા હતા તો મને કીધું કે બા તમને તો દોઢ ડાયા કહેશે, ડાયા જ બધાય હોય પણ મારી જેવા દોઢ ડાયા થોડા હોય બધાય. હું તો દોઢ ડાઈ છું. હું તો દોઢ ડાઈ, હું તો દોઢ ડાઈ.
અરે હું કરો છો? ક્યાં ગઈ ભૂરી? સૈતાબેન હું કરો છો?
અરે આવો આવો કાજલ ભાભી, આવો આવો, બેહો બેહો.
તઈ હે ભૂપતભાઈ, આ સૈતાબેન ની ક્યાં ગયા? દેખાતા નથી.
એ રહ્યા માં દીકરી રહોડામાં કાંક કરે છે. બેહો તો ખરા તમે. અરે અહીંયા બેઠા હોત તો અહીંયા અહીંયા ખાલી જ છે જગ્યા મારા બાજુમાં, ન્યા હું બેઠા?
ના ના, હું અહીં બેઠી છું. આ તઈ ભૂપતભાઈ, તમે તો હગાઈ બહુ હારી કરી હો.
હા હો કાજલ ભાભી, મારે એક ને એક દીકરી છે તો પછી હગાઈ હારી જ કરો ને.
હા ભૂપતભાઈ, હગાઈમાં તો કાંઈ ઘટે નહીં એવી હગાઈ કરી તમે. આ તઈ હે ભૂપતભાઈ, આ તમારો હોલ થોડોક જૂનવાણી જેવો નથી લાગતો? આ તઈ આ કાંક નવા સોફા ને એવું કરાઈ નાખો ને, આ કાંક કલર બલર બદલી નાખો ને, આમ આ આવું ને આવું પછી વેવાય આવે થારું ન લાગે, તે કરી નાખો ને થોડુંક નવું. આ તો સૈતાબેન નથી ને એટલે હું તમને કહું, નકર વળી સૈતાબેન ને એમ થાય કે કાજલ ભાભી જો મારા ઘરવાળાને ચડાવે છે.
હા હો કાજલ ભાભી, હા એ વાત તમારી હાસી. મને કે દુનો વિચાર છે, તમે તો મારા મનની વાત કરી હોલ બદલવાની. મને એમ થાય છે કે કલર બદલાઈ નાખું, સોફા બદલાઈ નાખું, પણ હવે આ હગાઈનો ખર્ચો આવ્યો પછી હવે થોડુંક લગ્નની તૈયારી કરવી જોઈએ ને.
અરે ભૂપતભાઈ, તમારો મોલ તો કેવો હાલે, તમારે ક્યાં કાંઈ ઉપાધિ કરવાની જરૂર છે? તમારે થોડું અમારી જેમ છે. આ તમાર ભાઈ જો આખી રાત ધંધે વિયા જઈને, દિવસે વિયા જઈને, બબે દી વિયા જઈને, તોય અમે તો તમાર જેટલું ન કમાય. તમારો મોલ તો જો, અત્યારે આપણી આજુબાજુની બધી સોસાયટી વાળા તમાર મોલે આવે. તમાર મોલ તો વખણાય હો ભૂપતભાઈ, વખણાય છે.
ઈ વાત સાચી હો. અ, મારો મોલ તો એમ તો હવે સારો હાલવા માંડ્યો છે, જામી ગયો છે હો કાજલ ભાભી, તમારી મહેરબાની કાજલ ભાભી.
તો પછી હું તો મારા બધા હગાવાલાને ને આજુબાજુની બેનપણીઓને ને બધાને કહું કે ભૂપતભાઈ મોલે બધી વસ્તુ એક નંબર મળે, એક નંબર. અને ભાવ તો પાછો હાવ વ્યાજબી, હોલસેલ ભાવે મળે, હોલસેલ ભાવે. એટલે બધા હવે જો તમાર મોલે જ લેવા આવવા માંડ્યા.
હા હો કાજલ ભાભી, આ તમે પ્રચાર કરો ને એટલે મારા મોલનું તો ઉપડી ગયું.
તે હું તમને શું કહું ભૂપતભાઈ, આ આ જોવો ને, આ અત્યારે બધા સોનાની દુકાન હોય, કરિયાણાની હોય કે પછી ફ્રીજ ને ટીવી ને ગમે એ વેચતા હોય, નિશાળો વાળા હોય ને ગમે એ કયો હોય, આ ગમે એ હોય ધંધો હોય ને, તો બધા પ્રચાર કરવા જો ને, ઓલા મોટા મોટા રોડ ઉપર પોસ્ટર લગાડે, ખબર છે તમને?
હા હા, અ, કેવડા મોટા પોસ્ટર લગાડેલા હોય નહીં કાજલ ભાભી?
હા, બહુ મોટા લગાડેલા હોય ને, એમાં જ પાછી હિરોઈનોના ને એમ બધાના ફોટા હોય હો. આ તો તમારે છે ને તમારા મોલનું એવું પોસ્ટર લગાડવું જોઈએ. આમ આખા સુરત સિટીમાં આપણે છે ને તમે પચાસ સો પોસ્ટર લગાડી દો ને તો બધાને ખબર પડે કે નહીં, ભૂપતભાઈનો મોલ હાલે છે હો. આ તો તમારે એવું પોસ્ટર લગાડવું હોય ને તો તમારે છે ને હિરોઈન તો કે ગોતવા જાવી પડે એમ નથી. આ જો મન તમે જોવો જ છો ને હું કેવી લાગુ છું. આ સૈતાબેન મને કહેતા હોય, તમે તો કરીના કે કેટરીના અને ઓલી કી કીધી હતી, આ આલિયા ભટ્ટ જેવા ને એવા લાગો છો, તો તમારે ક્યાં કે ગોતવા જવાની જરૂર છે? આ તમે તમ તારે મારો ફોટો લગાડજો.
હા હો કાજલ ભાભી, તમે તો અસલી બધી હિરોઈનો જેવા લાગો છો. મને તો હું સાચું કહું ને કાજલ ભાભી, તો તમે કેવા લાગો કહું?
હા, કયો ને, આ કેવી લાગુ છું?
મને તો તમે રોમા માણેક જેવા લાગો કાજલ ભાભી.
હા હા, આ ઈ કીધું તું સૈતાબેને મને કે તમે રોમા માણેક જેવા લાગો છો.
હા, અને તમે મારી બબીતા તો છો જ તે.
હે, શું કીધું તમે?
અરે તમે બબીતા જેવા જ લાગો છો. ઓલ જેઠાલાલમાં બબીતા આવે ને એમ જેવાય લાગો છો એમ.
હા, બબીતા બહુ રૂપાળી દેખાડી છે અને તમે તો જેઠિયા જેવા જાડિયા છો.
હું તો તમારો જેઠિયો જ છું.
તો ઈ તમારે એવા પોસ્ટર લગાડવા છે હે ભૂપતભાઈ?
હા હા કાજલ ભાભી, એ તમે બહુ સારો વિચાર કીધો. અ, પણ આખા સુરતમાં તો ન લગાડે, આખા સુરત વાળા કાંઈ અહીંયા આપણી ત્યાં લેવા ન આવે, પણ આપણે નજીક પડે ને આ પાંચ કિલોમીટર દસ કિલોમીટર અંદર ત્યાં બધી આપણે લગાડશું. એમાં તમારો ફોટો લગાડવો છે, તમે પૂછી લેજો મારા ભાઈને, લગાડવા દે ને તમારો ફોટો.
એમાં વળી તમારા ભાઈને હું પૂછવાનું, ઈ મન કોઈ દી નાજ ન પાડે. તમ તારે મોજથી લગાડજો, હું મસ્ત પોઝ આપીને ફોટો પડીને તમને દે. પછી જો આમ તમારે મોલે લાઈનું લાગશે કે આ કાજલ ભાભી લેવા જાય છે આ મોલમાં, થારું જોઈને આમ મોલમાં તમારે આમ લાઈનું લાગી જવાની. લે કાજલબેન, તમે ક્યારે આવ્યા? જો હમણાં આવી હું, આ થોડીક વાર થઈ. તમે રસોડામાં કામ કરતા હતા, ભૂપતભાઈ કે રસોડામાં કામ કરે છે, તો હું જો અહીં બેઠી. આ તે સીતાબેન, થઈ ગયા નવરા તમે? હા હો, નવરી થઈ ગઈ. લે આંટી, જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને? હા હો બેટા, મજા છે. તને કેમ છે? હગાઈ પછી સારું છે ને બેટા તને? હા હો આંટી, મને શું વાંધો હોય? પુરાન ફોન બંધ તો આવે છે ને બેટા, વાત તો કરો છો ને? હા આંટી, વાત કરીએ તમે. આ મમ્મી પપ્પા, હું દર્શક મિત્રો હારે વાત કરી લઉં થોડી. હા, કરી લે બેટા. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને?
મિત્રો, તમે બધા એવું કહેતા હતા કે રોજ વિડીયો મૂકો, પણ અમારા પરિવારમાં એક દુઃખદ ઘટના બની હતી, જેને લીધે હું રોજ વિડીયો બનાવી ન શકતી હતી. તો મિત્રો, હવે હું કોશિશ કરીશ કે તમને રોજ હસાવું. આ ભૂરીનો જન્મ જ થયો છે તમને હસાવવા માટે, તો હવે હું રોજ વિડીયો બનાવવાની પૂરતી કોશિશ કરીશ. તો મિત્રો, આજે બસ આટલું જ. કાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો.